હે? અરે ઓગન ઓગન ફૂટ્યું એટલે તળાવે ફૂટી જાય ને હવે ને ધૂળ ને ધોતા શું વાર લાગે ને? હો, ધૂળ ને ધોવા. અમારે કુવા માથે જાય બધા. કુવા અમારે બધા માથે જાય ધોળે વકળે.
હા, થોડુંક લેવું લઈ જા પાણી.
અરે અમારે માથે જાય.
હા.
એ તો હોહર મોહર થઈ ગયું છે.
કાંઈ રે નહીં લ્યા.
ધોવાતું જાય છે ને આ ચક્ર હમણાં જવાનો હતો. આ એક પોલો.
તો એને કેટલું મળે ઊભું ખોટી.
હાલો, ક્યાં તારું પાણી?